પાટણ જિલ્લાના રાંધનપુર ખાતે આવેલ સેવા સદનની કચેરીએ શ્રીજીનગરના રહીશોને છેલ્લા સાત વર્ષથી નગરપાલિકા દ્વારા પીવાનું પાણી ના આપવાને લઈને રાંધનપુર નાયબ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપી પ્રેરિત ધરણા ઉપર બેઠા નગરપાલિકા દ્વારા છેલ્લા સાત વર્ષથી શ્રીજીનગરના રહીશોને પાણી આપવામાં ન આવતું હોય પીવાના પાણીની પાણીની અને વાપરવાના હાલાકી પડતી હોય વારંવાર નગરપાલિકા રજૂઆતો કરવા છતાં કોઈ પણ જાતની લોકોની ચિંતા કર્યા વગર ઘેર નિંદ્રામાં સુધી નગરપાલિકા પીવાનું પાણી ન આપતી હોય તેને લઈને આજ રોજ શ્રીજીનગરના રહીશો રાંધનપુર ખાતે આવેલ સેવા સદન કચેરી ખાતે પહોંચ્યા હતા આવેદનપત્ર આપી પ્રતિક ધરણા ઉપર બેઠા હતા રાંધનપુર ખાતે સરકારશ્રીના ખોટા કેટલા દાવા સાબિત થયા છે જળશે નળ યોજનાની વાતો કરતી સરકાર આ પુરાવો લોકોને સાત સાત વર્ષથી પીવાનું પાણી ન મળતું હોય ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આ લોકોને આંદોલન કરવાની ફરજ પડી હોય નગરપાલિકાની બેદરકારીને કારણે લોકો પાણી વગર રહી કરી રહ્યા છે શ્રીજીનગરના રહીશો આંદોલનમાં આંદોલનની અંદર રાંધનપુર મહિલા શેર કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીએ પણ સમર્થન આપ્યું હતું અને લોકોને પીવાના પાણી મળી રહે તે માટે લોકોની સાથે રહી લડત કરવાની ખાતરી આપી હતી અને નગરપાલિકા પાણી આપે તેવી માંગણી પણ કરી હતી સોસાયટીમાં અમે છેલ્લા દસ વર્ષથી દરેક મામલતદારશ્રી ધારાસભ્યશ્રી અને દરેક ઓફિસરોને પાણીની સમસ્યા વિશે નગરપાલિકામાં વારંવાર ધક્કા ખાધા છતાં પણ અમારો કોઈ પ્રશ્ન સાંભળતું નથી અને આજ દિન સુધી અમારે પાણી માટે ખૂબ જ તકલીફ પડે છે એના માટે અમારે પાણીના ટેન્કર પણ લાવવા પડે છે એટલે અત્યારે પાણીની વિકટ સમસ્યા છે અને આજે અમે પ્રાંત સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે જ્યાં સુધી અમારો પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી અમે પ્રતિક ધરણા પર બેઠા છીએ આ લોકો આજે પ્રતિક ધરણા પર બેઠા એ શ્રીજીનગર સોસાયટીનો પ્રશ્ન છે ત્યાં છેલ્લા દસ વર્ષથી લાઈનો નાખેલી છે પણ એ શોભાના ગાંઠિયા સામાન છે લોકોને કનેક્શનો આપવામાં આવ્યા નથી કનેક્શનો આપવામાં નથી આવ્યા છતાં પાણી પણ કોઈ સાંભળવા તૈયાર નથી આજે અમારી સાથે એક પંચોતેર વર્ષના માજી પણ જે પ્રતિક ધરણામાં બેઠા છે તો તંત્ર માટે કેટલી શરમજનક વાત છે અને આ પ્રતિક ધરણા અમે ત્યાં સુધી ચાલુ રાખશું જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે એક બાજુ

દસ વર્ષથી ને અમે રીએસી છીએ પણ અમે પાણીની સુવિધા નહીં અમારે અમે પાણી વગર અમે ચમચમ કરીએ પાણી અમારે ટેન્કર મંગાવી પીવાનું કરીએ છીએ અમે ટાંકા બન્યા પણ પાણી નહીં મળતું અમે લાઈટનું નહીં અમાર ઠેકાણું અમારે રોડનું નહીં ઠેકાણું અમારે રોડ વરસાદ થાય ને તો આટલો આટલો ગાળો ગીચરો હોય અમે વરસાદમાં પાણીમાં હેડીએ અમારે છોકરા છોકરાને અમારે કેટલું આમ પરિસ્થિતિ થાય છે અમારે તો કંઈક કરવું તો પડે ને સરકાર ને તમારે તો સમજવું પડે ને એમ તો કરાય ને કે ના કે કોચાર ગરીબી હે તારે આટલું ગાય આટલું કરે હે બધાય વસ્તી તો સમજું સાહિતા દેવી પડે ને તમારે સાહેબને અમે સાપડા રહીએ છીએ અમારે કેટલી પરિસ્થિતિ આવે છે